ચલો ગાઈસ, ફાઇનલી આપણે આવી ગયા શેડમાં. રૂ ખાલી કરવાનું ચાલુ થઈ ગયું છે ગાડી જોઈ લો. આજે તો કોઈ માલ વધારે આવ્યો નહીં, માપનો જ આવ્યો છે. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. આજના વ્લોગમાં તમારા હાર્દિક સ્વાગત છે અને આપણે વ્લોગ બનાવવાનું ચાલુ કરી દીધું છે. ગમન, ઠંડી નહીં વાતી લે? હા, તો શેટર તો પહેરવા ગયા હું નહીં હાતી. શેટર પહેરી કરો. सुबह सुबह से रंजीत भाई ने લીમડા ભેંસો કો નાક ડાલ દિયા, દેખ લો. હા હા હા, ભેંસો લીમડા નાખવાનું ચાલુ કરી દીધું છે. હા, અને દ્રષ્ટિબેન ને તો શનિવારથી હેડ્યા છે શાળામાં. એટલે ગાઈ, હમણાં મમ્મી તો દાંતન કરવાનું ચાલુ કરી દીધું છે પહેલાં. જય માતાજી.
જય માતાજી. દાંતણ તો કરવું જ પડે કમું છે.
ઠંડીનો આવું ઉઠ્યો તે શાંતિથી દાંતન કર્યું.
સારું.
એ બંકો આવ્યો, હવે શેટર બેટર પહેરતો નહીં ઠંડીનો. આયા
ઠંડી નહીં વાતી?
ઠંડી વાળી.
આ માથા બોધતો નહીં કે પહેરતો નહીં સ્વેટર?
તું બંધ કર લે.
તેજસ્વી તો ભાઈ શનિવાર ત્યાં તો શાળામાં ઉપડે. હું
ઠંડી જબર છે.
બંકા, તને ઠંડી નહીં વાતી? નહીં વાતી? એટલે હા, મને ઠંડી વાતી કેવું નહીં વાતી કે મને.
લે.
જય માતાજી.
જય માતાજી.
શાળા ઉપડે શું ઊભો હતી
હું કોઈ નહીં.
તો નહીં આવ્યા પણ હી હી
આ કાચ તો જેવો થઈ ગયા,
ઠાર પડી પડી.
કોઈ દેખાશે નહીં. હવે દેખાશે. આ પેલો વરના પાસે રૂ અત્યારે ખાંડ રૂવેણો જતો રહ્યો.
શું કરો
હા, આ લગાવી અમે બુડો ફાટી જાય.
શું કરો? ઓ, ઠંડીનું ફાટી ઠંડીનું
ઓ, હવે શાળા કરીએ છીએ.
તે તે જો તે હાથ હાથ વાગી ગયા, બેલે પડી ગયો છે.
પણ તેજસ્વી તૈયાર છે તારે?
તેજસ્વી તૈયાર થઈ જશે હવે.
તો હેડો અમે એકવાર.
હા હા. ઓહો, આ તો આવી ગયો છે વહેલા વહેલા વારવા ભાઈ. જય માતાજી. ગોળો વાળવા આવી ગયો. ચાલો ગાઈઝ, આજે તો નેની બેન છે તે જવાના છે ઘેર. શું કેવું નેની બેન, એવું છે?
ઘેર જવાનો છે. હોવા.
હા હા હા, એ વાત સાચી.
ખાસું ના રહ્યો. અમે થોડી પાપડે વેણવા જઈએ છીએ.
કશો વાંધો નહીં, તાર વેણી જો શાંતિ શાંતિ.
હા, જઈએ.
હવે હા.
જય માતાજી.
હા, જય માતાજી હો.
હા, બોલોજી.
આવજો તા. હા, આવજો.
આવજો.
એ હા.
જરા બોલ બોલ.
ગમા નેનીમાન આવજો તો કે ઘેર જોઈ લે.
કે જનીમાં દોસ્ત કે ઓયા તો ઓયા કે જનીમાં ઘેર દોસ્ત કે જનીમાં ઘેર દોસ્ત કે.
હા, આવજે તાનો.
હા, આવજો હો.
હા, ચલો ગાઈઝ, નેની બેન તો આજે બપોરે જવાના છે ઈવાના ઘરે હોટલપુર, કારણ કે આગળ આવે છે ઉતરણ તે હવે ઘેર જાય. અને આપણે હેડે છીએ વિસનગર. ચાલો ગાઈઝ, હવે આપણે નહીં બહેન હેડે છીએ વિસનગર. આજે જવાનું છે રૂ લેન. હેડે છીએ વિસનગર આપણે. ગાઈઝ, આપણે એવું ગાડી સ્ટાર્ટ કરી દીધી, હેડે છે એમાં પપ્પા ને અમે બે જણા વિસનગર હેડે છીએ. ચલો ગાઈઝ, આપણે પેલા વિસનગર હવે આપણે છીએ બાલક.
પણ બે સાઈડ કામ કરવાનું.
ચલો ગાઈઝ, ફાઇનલી આપણે આવી ગયા હતા હવે વિસનગરમાં.
હા,
હા,
તારે વેલ્ડિંગનું છે ચપકાવાનું?
વેલ્ડિંગ શું કરે?
હં? આ પેલું પગાથિયાનું વેલ્ડિંગ જ તૂટી ગયું. હા, હોય તો મારી આલજે ને. હમણાં આવીએ બપોરે.
વેલ્ડિંગ નહીં, પણ આટલા આપણે એવું કે ભાઈ બંધ થાય આટલો મારી આ જવાનું મેલડી વાળો.
હમ. હા, તો કે છે પગથિયાનું હોશ કરાવી દે બધા.
હા, એ તો બધું પેલા નંગાત કરાવી દેવાનું.
એવું છે.
હા.
ને તે પતરું મરાઈ દેવાનું.
હમ
નાખી દે બસ. અરે, હરાજી ચાલુ થઈ ગઈ એવું લાગે.
ચલો ગાઈઝ, આપણે આવી ગયા કમ્પ્લીટ વિસનગર ગયા ખેતીવાડી.
એ બધું એનું ના કરશે. ભરત તો આજે દેખાતો નહીં, કોઈ માલ જ આવ્યો નહીં જાણે.
ચલો ગાઈઝ, ફાઇનલી આપણે આવી ગયા શેડમાં. રૂ ખાલી કરવાનું ચાલુ થઈ ગયું છે ગાડી જોઈ. આજે તો કોઈ માલ વધારે આવ્યો નહીં, માપનો જ આવ્યો છે. હવે આપણે ગાડી વેકન ખાલી કરીને હવે મૂકી દીધી છે. આજે શેડમાં રૂ આવીશ. આપણે ગાઈઝ વેકન નાખીશ. તો ગાઈઝ, રૂની હરાજી આવી છે હવે. રૂની હરાજી ચાલુ. ચલો ગાઈઝ, આપણે રૂની હરાજી થઈ ગઈ. આપણે જોયું છે પંદરસો ને એકોતેર.
હલો ગાઈઝ, રૂની ગાડી ભરવાની ચાલુ થઈ ગઈ છે. આપણો રૂ હવે હજી બાકી છે, બધું તો લઈ ગયું પણ આપણી ઢગલી હજી બાકી છે. બધા ખેડૂતોનું રૂ તો લઈ જઈશું. જો ગાડી ભરી ગાડી, એટલે ગાડી ભરવાની ચાલુ છે. આપણે તો વિસનગરથી ઘેર આવી ગયા. ગમને તો ઘેર આવો અને હમણાં તો દસટીને તો શનિવાર તો ઘેર આવી ગયો ઘેર.
અને વરિયાળીમાં કેવા થઈ ગયો?
તારા શું કરીએ? ઓહો, વરિયાળી તૈયાર થઈ ગઈ.
કાઠી લેવા જતો મોય અંદર જતો મેં તો ના.
ગમન તું વરિયાળી ખાધી લે? આ તો દસટી લાવી.
આદથી લડો લેવા બી
અરે ના લેવા તા એને તોડતો ના.
નંબર નંબર એક, દિલ્હીમાં ચાલજા કારમાં વિસ્ફોટ, તેરના મોત.
દષ્ટિબેન તો ધારામ ભણાવવા માંડ્યા.
સમાચાર નંબર બે, ઇલકેશ કાર્ડને આધાર કાર્ડ સાથે બિલ કરવાથી મતદાન થાદીમાં પારદર્શકતા લાવી શકાશે. દિલ્હીમાં દિલ્હીમાં ચાલજા
હું નીકળો આવડતો ને હું ભણતો યાર.
કારમાં કારમાં વિસ્ફોટ વિસ્ફોટ
બેન તો નાઠો લે. બેન બેન તો ઠેલો ઉપાડી નાઠો લે.
ફરી કોઈ આવડતું નહીં.
કયો નાઠો બેન તો પાછો? હા બેન,
કોઈ નહીં લાઈ દફતર મોકલો.
આના બેન સ્ટુડન્ટ હેડે ભાઈ બેન નો ત્યાં બેન નો વિદ્યાર્થી નાઠ્યો લે.